સુરેન્દ્રનગર બેઠક સૌરાષ્ટ્રની શરૂઆત માનવામાં આવે છે અને સૌરાષ્ટ્રની આ મહત્વપૂર્ણ બેઠક માટે આખરે કોનું નામ ચર્ચામાં છે? કેન્દ્રીય મંત્રીનું પત્તું અહીંથી કપાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. કેન્દ્રીય મંત્રી એટલે મહેન્દ્ર મુંજપરા. જી હા, કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરાનું નામ અહીંથી કપાઈ શકે છે અને તેના સ્થાને આખરે કોણ આવી શકે છે, કોના નામની અહીં ચર્ચા સૌથી વધારે જોવા મળી રહી છે? મહેન્દ્ર પટેલ કોણ છે, સાગર સોલંકી કોણ છે, પ્રકાશ કોરડિયા કોણ છે? આખરે કોના કોના નામની અહીં ચર્ચા અત્યારે જોવા મળી છે? કારણ કે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાનું નામ પણ આ બેઠક માટે અત્યારે ચર્ચામાં જોવા મળી રહ્યું છે. તેવામાં પ્રકાશ કોરડિયા, ચંદુ સિરોહા, હિમાંશુ વ્યાસનું નામ પણ અત્યારે ચર્ચામાં જોવા મળી રહ્યું છે. આખરે કોનું નામ અહીંથી સામે આવે છે તે તો આગામી સમય જ બતાવશે, પરંતુ આ તમામ નામો કે જે મહેન્દ્ર મુંજપરાના સ્થાને હોઈ શકે છે, હજી આ શક્યતાઓ છે. પરંતુ ચોક્કસપણે એવું માનવામાં આવી રહ્યું છે કે મહેન્દ્ર મુંજપરાનું નામ જે છે તે જે પત્તું જે છે તે અહીંથી કપાય અને અન્ય કોઈના નામ જે છે તે અહીં સામે આવે, અન્ય કોઈનું નામ જે છે તે ઉમેદવાર તરીકે સામે આવે તેની ચોક્કસપણે શક્યતાઓ જોવા મળી રહી છે. ભાવેશ પ્રજાપતિ પાસેથી વધુ વિગતો મેળવીએ. ભાવેશ, જણાવશો શું વધુ વિગતો?
વાત કરવામાં આવે તો ગુજરાત લોકસભાની જે સીટો છે એમાં 15 નામો છે એ જાહેર કર્યા છે. હજી પણ 11 નામો બાકી છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાનું હજી પણ આ મુરતિયો કોણ છે એનું નામ છે જાહેર નથી થયું. કદાચ આજે અથવા આવતીકાલ સુધીમાં આ નામ છે એ સામે આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં મહત્વની વાત કરવામાં આવે તો આ વખતે ભાજપ દ્વારા છે કોળી અથવા ઠાકોર ઉમેદવાર પર પોતે મહોર છે મારી શકે છે, અથવા તો અન્ય ઉમેદવારોની વાત કરવામાં આવે તો એમાં પણ નામોની ચર્ચા ચાલી રહી છે. જેમાં કોળી સમાજની વાત કરવામાં આવે તો ખાસ કરીને કુંવરજીભાઈ બાવળિયા, મહેન્દ્રભાઈ મુસપરા, પ્રકાશભાઈ કોરડિયા, ચંદુભાઈ સિહોરા, સાગરભાઈ સોલંકી સહિતના નામોની ચર્ચા છે હાલ ચાલી રહી છે. જો અન્ય જ્ઞાતિની વાત કરવામાં આવે તો એમાં પણ જે બે નામ છે હિમાંશુભાઈ વ્યાસ અને મહેન્દ્રભાઈ પટેલના નામોની ચર્ચા છે ચાલી રહી છે. કારણ કે આ સીટ ઉપર આસાનીથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે જીતી શકે છે, કારણ કે મોદી લહેર ચાલી રહી છે. ગત વખતની વાત કરવામાં આવે તો 2 લાખથી વધુ મતે કોંગ્રેસના જે ઉમેદવાર હતા એ હાર્યા હતા. એટલે આ વખતે કોના નામની જાહેરાત થાય છે એ તો આવનારો સમય જ કહે છે, પરંતુ 2 દિવસમાં કોળી અથવા ઠાકોર સમાજમાંથી ઉમેદવાર જાહેર થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી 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 ભાવેશ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.